આજના દિવ્ય સત્સંગમાં નાડીઓનું રહસ્ય જાણીશું. આપણા શરીરમાં 72,000 નાડીઓ છે. એમાં 10 મુખ્ય નાડી છે. એમાં પણ 3 મુખ્ય નાડીઓ છે: ઈંડા નાડી, પિંગળા નાડી અને સૂક્ષ્મણા નાડી. તો આ નાડીઓ જ્યારે દૂષિત થાય, નાડીઓમાં જ્યારે નકારાત્મકતા ભરાય, ત્યારે તમારું જીવન પણ નકારાત્મકતાથી ભરાઈ જાય છે, નકારાત્મક વિચારોથી ભરાઈ જાય છે, તમારું જીવન પણ દૂષિત થઈ જાય છે. અને જ્યારે આ નાડીઓ શુદ્ધ થાય, ચૈતન્યમય થાય, નાડીઓમાં ઉર્જા ભરાય, ત્યારે તમારું જીવન પણ ઉર્જામય, આનંદમય અને ચૈતન્યમય બને છે. હવે તમે જોયું હશે કે ઘણા મનુષ્યો સત્સંગમાં જાય કે મંદિરે જાય કે મહાપુરુષોના સાનિધ્યમાં જાય કે ગમે તેટલો સત્સંગ સાંભળે તો પણ એ સત્સંગ એમને ભીતર ઉતરે જ નહીં, એ જાગે જ નહીં, આચરણમાં એમને સત્સંગ આવે જ નહીં. દરરોજ કોઈ મનુષ્ય સાંભળે કે જૂઠું ન બોલવું જોઈએ, જૂઠું ન બોલવું જોઈએ, જૂઠું ન બોલવું જોઈએ, તો એ જૂઠું બોલે જ. અને એક મનુષ્ય એવો છે, એક શિષ્ય એવો છે કે જેને એક વખત સાંભળી લીધું કે જૂઠું ન બોલવું જોઈએ, તો પછી એ જૂઠું બોલશે જ નહીં, તરત જ એ જ્ઞાન એ શિષ્ય આચરણમાં લઈ લેશે. આવું કેમ? ઘણા મનુષ્યો, ઘણા જીવો જે બ્રહ્મવેતા, જેને કહેવાય પરાકાષ્ઠાએ પહોંચેલા મહાપુરુષો, સર્વજ્ઞ, ત્રિકાળદર્શી એવા બ્રહ્મનિષ્ઠ મહાપુરુષો કે જેમની દ્રષ્ટિ તમારા પર આવે, નજર ખાલી આવે ને તોય તમારું કલ્યાણ થઈ જાય, એવા મહાપુરુષો ની પાસે જે જીવો રહે છે તે આખો દિવસ અને રાત સદગુરુ ચરણમાં, સદગુરુ સાનિધ્યમાં રહે છે, તો એ સત્સંગ સાંભળતા નથી, સત્સંગ તેમને ગળે ઉતરતો નથી, તોય તે રાગ દ્વેષમાં, ઈર્ષામાં, અહંકારમાં રહે છે, તોય તે જાગતા નથી, આગળ નીકળતા નથી અને પાછા નીચી ગતિમાં જાય છે, નરકમાં જાય છે. હવે લો, મહાપુરુષના ચરણોમાં રહીને આવી સ્થિતિ પ્રાપ્ત કરવા વાળા જીવો છે, નીચે જવા વાળા જીવો છે, તો આવું કેમ? આનું કારણ કયું? અને ઘણા શિષ્યો એવા પણ છે કે જે દૂર છે સદગુરુના શરીરથી, છતાંય સર્વજ્ઞાન, સર્વાત્મજ્ઞાન, સર્વબ્રહ્મ જ્ઞાન બધું જાણે, બધો અનુભવ કરે, જ્ઞાનને જીવનમાં ઉતારે, આચરણમાં લે અને પરાકાષ્ઠાએ પહોંચે. એટલે ઘણાના મનમાં એવો પ્રશ્ન થાય કે આવું કેમ હશે? અમે મહાપુરુષોને આટલી નજદીક રહીએ, સેવા કાર્ય કરીએ તોય મળતું નથી, અને આ દૂર રહે તો એને પ્રાપ્ત થઈ ગયું, તો એનું કારણ કયું? કેમ આવું? શું મહાપુરુષે એને અલગથી કઈ આપી છે કોથળો ભરીને? ના. જો સંતોનો તો સ્વભાવ છે, સંત કદી ભેદભાવ ન કરે. સંત પોતાના દરેક શિષ્યને એક સમાન જ પીરસે છે, એક સમાન જ્ઞાન, એક સમાન ઉર્જા, એક સમાન ચેતના. પછી શિષ્યની જેવી પાત્રતા એવું એ ઝીલી શકે છે. તો આજે 72,000 નાડીઓ કીધી ને, એમાં એક જ્ઞાન નાડી હોય છે. હવે જેની આ જ્ઞાન નાડી બંધ હોય ને, એને તમે ગમે તેટલું જ્ઞાન પીરસો, ગમે તેટલો સત્સંગ સંભળાવો, ગમે તેટલું બ્રહ્મ જ્ઞાન પીરસો, તો એની ભીતર ઉતરશે નહીં, એ જાગશે નહીં. કેમ કે જ્ઞાન નાડી બંધ છે. હવે શિષ્યની લગ્ની અને સદગુરુની કૃપાથી આ જ્ઞાન નાડી ખુલે છે. હવે જેની આ જ્ઞાન નાડી ખુલી જાય ને, એને સદગુરુ જે જ્ઞાન પીરસે સગળું ભીતર ઉતરે ખરા, અને ભીતરથી બ્રહ્મ જ્ઞાન પ્રગટ થાય, ભીતરથી આત્મજ્ઞાન પ્રગટ થાય, ભીતરથી તત્વજ્ઞાન પ્રગટ થાય, ભીતરથી તેને જ્ઞાનનો અઢળક ખજાનો પ્રાપ્ત થાય. કેમ કે તેની જ્ઞાન નાડી ખુલી ગઈ. હવે ઘણા એવા મહાપુરુષો, બ્રહ્મવેતા મહાપુરુષો છે, ઘણા એવા શિષ્યો પણ છે કે જેની જ્ઞાન નાડી ખુલી ગઈ તો તમે એને ગમે તે પ્રશ્ન પૂછો તરત જવાબ, ગમે તે પ્રશ્ન પૂછો તરત જવાબ. એનું કારણ એક જ છે કે એને કઈ વાંચેલું ગોખેલું નથી, પણ એની જ્ઞાન નાડી ખુલી ગઈ છે. હવે તમારી જ્ઞાન નાડી ખુલી જાય ને એટલે વેદ, ગીતા, ઉપનિષદ, શાસ્ત્રો બધાનું જ્ઞાન એ જ્ઞાન નાડીમાં આવતું રહે. અને પછી તમે જ્ઞાન વેચ્યા જ કરો, વેચ્યા જ કરો, તોય ખૂટે નહીં. તો આ છે જ્ઞાનની નાડી.
હવે જીવંત સદગુરુ પાસે જતા, સાનિધ્યમાં બેસતા જો શિષ્યની લગ્ની હોય પહોંચવાની, જાગવાની, તો સદગુરુ કૃપાથી શિષ્યની આ જ્ઞાન નાડી ખુલે છે અને શિષ્ય પરાકાષ્ઠાએ પહોંચે છે. હવે જેવી રીતે આ જ્ઞાન નાડી છે એવી રીતે વેમની નાડી એ છે કે એને બસ શંકા જ દેખાય. સદગુરુ કઈ કહે શંકા, આમ હશે કે નહીં, સદગુરુ સાચું કહેતા હશે કે નહીં, સદગુરુ સત્સંગ સાચો કહેતા હશે કે નહીં, સદગુરુ જે બોલે છે એ સાચું હશે કે નહીં, શંકા જ થાય, વેમ. તો એની વેમની નાડી ખુલ્લી છે. હવે અમુક નાડીઓ જેમાં આ ભરાઈ ગયું છે એ કાઢવું એટલે, એ નીકાળવું એટલે આ કઈ નાની વાત છે? હવે જેની આ વેમની નાડી ખુલી જાય એ કદી ભક્તિ માર્ગમાં આગળ આવી શકે નહીં. કેમ કે આધ્યાત્મિક માર્ગ એક વિશ્વાસનો માર્ગ છે, શ્રદ્ધાનો માર્ગ છે. શ્રદ્ધાથી, વિશ્વાસથી જ તમે આ માર્ગે આગળ આવી શકો અને પ્રગતિ કરી શકો છો. તો એક શકની નાડી છે, બીજી સંવેદનાની નાડી છે, ભાવની નાડી છે. ઘણા મનુષ્યોને તમે જોયું હશે કે કોઈનું અહિત જોવે, કોઈનું બુરું જોવે, કોઈના જીવનમાં કોઈ એવી ઘટના ઘટી ગઈ હોય તો એને કઈ અસર જ ના થાય, કઈ દુખે ના થાય, લાગણી ના થાય, દયાય ના આવે, કરુણાય ના થાય, કશું નહીં. કેમ કે ભાવની નાડી હજુ, શુદ્ધ ભાવની નાડી હજુ ખુલી નથી, બંધ છે. અને ઘણા મનુષ્યો એવા હોય કે કોઈનું સહેજ દર્દ જોયું, તકલીફ જોઈ તો હૃદયમાં વેદના થાય, દર્દ થાય, તે પરમાત્માને પ્રાર્થના કરે કે હે પરમાત્મા, આનું સારું થાય, એનું કલ્યાણ થાય, એના જીવનમાં શાંતિ થાય, એવી પ્રાર્થના કરે તો એની ભાવનાડી ખુલ્લી છે. તો આવા શુદ્ધ ભાવ, આવો શુદ્ધ પ્રેમની નાડી જ્યારે તમારી ખુલે ને ત્યારે તમારી ભીતર વસુદેવ કુટુંબકમની ભાવના જાગૃત થાય. આજે મહાપુરુષો છે, સદગુરુઓ છે, એમની આ બધી નાડીઓ ખુલી ગયેલી હોય છે. એટલે સદગુરુને તમે જુઓ એ હંમેશા સારું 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 જ કહેશે, કદી પણ કોઈના માટે નકારાત્મક વિચાર તેમના ભીતર આવે જ નહીં. સર્વનું સારું થાય, સર્વનું કલ્યાણ થાય, એક જ ભાવ. તો આ શુદ્ધ ભાવની નાડી ખુલે, વિશ્વાસની નાડી ખુલે, પછી જ્ઞાનની નાડી ખુલે. આ નાડીઓ ખુલે ને ત્યારે તમારી આધ્યાત્મિક પ્રગતિ થાય છે.
બીજી આ સૌથી મહત્વપૂર્ણ હોય તો આ ઈંડા નાડી, પિંગળા નાડી અને સૂક્ષ્મણા નાડી. ઈંડા નાડી એટલે ચંદ્ર નાડી, પિંગળા નાડી એટલે સૂર્ય નાડી અને મધ્ય નાડી એટલે સૂક્ષ્મણા નાડી. તો આ નાડી પ્રમાણે, સ્વર પ્રમાણે જો તમે જીવન જીવો ને તો તમારું જીવન ખૂબ સારું રહે છે, સ્વાસ્થ્ય પણ તમારું સારું રહે છે. જેમ કે ચંદ્ર નાડી ચાલતી હોય ત્યારે લિક્વિડ એટલે પાણી પીવું જોઈએ, જ્યુસ પીવા હોય, સૂપ પીવો હોય તો ચંદ્ર નાડીમાં, પછી જમવું હોય તો સૂર્ય નાડીમાં. એવી જ રીતે રાત્રે સૂતી વખતે ડાબા પડખે સૂવું જોઈએ, દિવસે જો આરામ કરો તો જમણા પડખે આરામ કરવો જોઈએ. તો આ સ્વર પ્રમાણે જો તમે તમારી દિનચર્યા રાખો ને તો તમારું જીવન શાંતિમય, આનંદમય પસાર થાય છે. તો આ ધ્યાન, સાધના, મહાપુરુષોનું સાનિધ્ય એટલા માટે જ જરૂરી છે કે આ નાડીઓ જે બંધ છે, આ નાડીઓમાં જે કચરો ભરાઈ ગયો છે એ કચરો સાફ થાય, નાડીઓ શુદ્ધ થાય અને જેટલી નાડીઓ શુદ્ધ થાય એટલું જ તમારું જીવન ઉચ્ચ કોટીનું થાય છે. તો આ છે નાડીઓનું રહસ્ય. આટલું નથી, બહુ બધું છે, અઢળક છે. આ તો સેજ રઈના દાણા જેટલું જ્ઞાન પીરસ્યું. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.